કેમ છો બધા? મજામાં ને? આશા રાખું છું કે તમે બધાય મજામાં હશો. મજામાં ન હોય ને તોય આપણે કઈ રીતે મોજમાં રહેવું ને એ આપણે નક્કી કરવું પડે છે. જિંદગીમાં તમારે કંઈક બનવું હોય ને તો બટેટા જેવા બનજો, એટલે છે ને બધાયની હારે હળી ભળી જવાય. ભીંડા જેવા ન બનતા, બાકી છે ને એકલા રહી જાઓ. કેમ કે ભીંડો બિચારો છે ને એકોય શાક ભેગો ન હાલે, પાછા ભીંડા ભેગા બટેટા હાલે હો. તો ભીંડો જોઈને તમે સમજી જ ગયા હશો કે આ બેન ભીંડાનું શાક બનાવવાના છે. તો હા, આજે આપણે બનાવશું સાદું ને સિમ્પલ જમવાનું, દહીંવાળું ભીંડાનું શાક, રાયતું ને એ પણ રીંગણાનું હો, શેકેલા મરચા ને એ ભરેલા મરચા હો, ને હારે રોટલા હોય અને ડુંગળીનો ઢીકો મારેલો હોય, આહા, મોજ પડી જાય હો જમવાની. બાકી ભીંડાને સુધારી લીધા છે. આથી સુધારવા જ પડે ને, શાકભાજી વાળા ભાઈ થોડા કે ભીંડા સુધારીને આપે. પછી તેલ મૂકી એમાં ખાલી જીરું નાખી અને ભીંડામાં છે ને ખાલી હળદર મીઠું જ નાખેલા છે. ભીંડા બિચારા ચડે ને ત્યાં સુધી આપણા રીંગણા શેકાઈ ગયા છે, તો એની છાલ ઉતારી દઈએ. ભીંડામાં આપણે મસાલો કરશું પણ એકદમ આમ શું કહેવાય, ચડીને બિચારા કડકડ કડકડિયા થઈ જાય ને એવો અવાજ આવે ને, આમ બકડીમાં આપણે આમ હલાવીએ ને તો કડકડ કડ એવો અવાજ આવે ને, પછી આપણે મસાલો નાખશું. ભીંડા ચડી ગયા છે ને એની બધી ચીકાશ છે ને નીકળી ગઈ, એટલે એમાં આપણે બધાય મસાલા નાખી દેવું. મસાલામાં હવે આપણે નોર્મલી જે શાકમાં બધા મસાલા વાપરીએ ને એ જ નાખ્યા છે. 2-3 મિનિટ રેવા દે, ઊભા રહેજો, એક વસ્તુ તો ભૂલી ગયા, આમાં થોડુંક છે ને કોરું મોરું ભીંડાનું શાક કાઢી લઉં. તમે સમજો ને યાર, આમાં છે ને અમારે પેતરા હોય, અડધાને દહીંવાળું ખાવું હોય, અડધાને છાશવાળું ખાવું હોય, અડધાને કોરું મોરું ખાવું હોય. તમને ખબર, એકવાર બિચારા બટેટાએ છે ને ભીંડીને ફોન કરી અને પ્રપોઝ કર્યો, તો ભીંડી તો ગરમ થઈ ગઈ અને બટેટાને છે ને ન કહેવાનું કહી દીધું કે તું તો જાડો છો અને સસ્તા ભાવે મળે ને હું કેવી પાતળી છું. તો બિચારા બટેટાનું શું થયું, બટેટાને તો દિલ તૂટી ગયું. ત્યારથી બટેટાને હે ને મગજમાં ઘૂસી ગયું, એણે છે ને બધાય શાકભાજીને પટાવી લીધા, જેમ કે બટેટા રીંગણા ને કોબી બટેટા ને. ત્યારથી હે ને ભીંડી બેન તો બિચારા એકલા રહી ગયા. તો આ જોક્સ ઉપરથી આપણને શું શીખવા મળે કે વધારે પડતું એટીટ્યુડ હોય ને તો માણસ છે ને બિચારો એકલો રહી જાય, સાચું ને? તો ભીંડીમાં નાખેલા મસાલા ચડી ગયા છે ને હવે આપણે નાખી દેવું એમાં દહીં. રીંગણાનું રાયતું બનાવવા માટે આપણે કંઈ વધારે પાઠ નથી ભણવાના. જો મને કંઈ હાથમાં ન આવ્યું ને તો ગ્લાસ હાથમાં આવ્યો. ગ્લાસથી છે ને રીંગણા જે શેકાતા ને એની છાલ ઉતારીને એનો છુંદો કરી નાખ્યો અને એને નાખી દીધા દહીંમાં. અહીંયા મેં છે ને ખાલી મીઠું અને ધાણા ભાજી જ નાખેલા હે. તો લ્યો, આપણું થઈ ગયું રાયતું તૈયાર. તમે ધારો ને તો એમાં મરચાની લીલી ચટણી એ નાખી શકો, પણ જો આ ઉનાળામાં સહન થાય તો, બાકી નહીં.
લ્યો, લીલા મરચાને યાદ કર્યા ને લીલા મરચા તો હળી કાઢીને આવી ગયા. લે, અહીંયા છે ને આપણે ભરેલા મરચા કરવા જ ને એટલે ઝીણા મરચા નથી લેવાના, મારા જેવા જાડા મરચા હોય ને ઈ લેવાના છે. એટલે મસાલો છે ને હરખાઈએ ભરાય. હવે આ મસાલો કયો છે તમને ખબર છે? યાદ કરો જોઈએ. હાલો હાલો હાલો, ન યાદ આવ્યું? કાંઈ વાંધો નહીં. મેં આગળ જે વિડીયો મૂક્યો છે ને મેથીનું શાક, ઓલા મગ મેથીનું શાક અને હરગવાની હિંગુનું શાક, એમાં જે મસાલો બનાવ્યો હતો ને એ મસાલો વધ્યો છે ને એ મેં રાખી દીધો હતો અને એ મસાલાનો ઉપયોગ છે ને મેં અહીંયા કર્યો છે. જો તમારે એ મસાલો જોવો હોય ને તો એ તમારે વિડીયો જોવો જોઈએ. તો પહેલાં એ વિડીયો જોઈ આવો અને પછી આ વિડીયો જોજો. હવે ઓલા મસાલા હું મરચાં બિચારા આપણા ભરાઈ ગયા છે અને મરચાંને છે ને ગેસ ઉપર લીલામાંથી કાળા થવા દેવાના છે, બહુ કાળા ન થવા દેતા હો. મરચાં જોઈને તમને મન થઈ ગયું ને બનાવવાનું, તો રાહ શેની જોવ છો? બનાવી નાખો આજે મરચાં ભરેલા હો. અને મરચાં બની જાય ને પછી એની ઉપર છે ને આવતું અને જાતું થોડુંક મીઠું છાંટી દેવાનું છે. તો હવે આપણે બનાવી લઈએ રોટલા. હા, મારી તાવડી તૂટેલી છે, ખબર છે, તૂટેલી તાવડી રખાય ને, એક બેનની કમેન્ટ આવી હતી, પણ બિચારું છે ને તાવડી લેવાનું મુહૂર્ત જ નથી આવતું. કા દુકાન બંધ હોય કા દિતવાર મંગળવાર નડી જાય. હવે ખબર નહીં આ તાવડી લેવાનું મુહૂર્ત કેદી આવશે. તો છે ને કોઈ સારું મુહૂર્ત કાઢી દેજો ને તો હું છે ને એ સારા મુહૂર્તમાં હે ને તાવડી લઈ લઉં. હવે છે ને શિખાબેનને જો અધૂરામાં પૂરું બાકી રહી ગયું હતું ને તેને ઘીમાં વઘારેલો ઓરો ખાવાનું મન થયું, તો હવે શિખાબેને હે ને પાછો ઘીમાં ઓરો વઘારવા બેઠા છે. તો આપણું જમવાનું તૈયાર થઈ ગયું છે. અમારા ઘરમાં કેવું છે ખબર, જમવાનું બની જાય ને એટલે પછી ભલે 12 વાગ્યા હોય કે 11:30 વાગ્યા હોય, ભૂખ લાગી જાય. તો જમવાનું તૈયાર થઈ ગયું છે અને બધા જમવા આવી ગયા છે. બીજી એક વસ્તુ હું તમને કહેતા ભૂલી જાઉં છું કે તમે બધા વિડીયો તો જોવો છો અને સપોર્ટ કરો છો, પણ લાઈક અને કમેન્ટ કરતા ભૂલી જાઓ છો. તો છે ને લાઈક દબાવી દેજો. એમ આમ અંગૂઠો હોય ને, આપણે ના બધાને નાના હતા ત્યારે આમ બતાવતા ઠેંગો ઠેંગો, એ અંગૂઠો આવે ને એ અંગૂઠા ઉપર જરીક દબાવી દેજો, એટલે મને છે ને લાઈક મળી જાય. રોટલા, દહીંવાળું ભીંડાનું શાક, મરચાં, ભીંડાનું કોરું મોરું શાક, ઘીવાળો ઓરો, રીંગણાનું રાયતું અને એ દહીંવાળું અને આરે ફ્રૂટ શ્રીખંડ, મોજ પડી જાય હો. બાકી તો હાલો બધાય બપોરા કરવા. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.